તો ફ્રેન્ડ્સ, ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ છે અને ગરમીથી રાહત માટે આપણે નત નવા ઉપાયો કરીએ છીએ, નત નવા શરબત બનાવીએ છીએ. તો આજે આપણે ફ્રેશ ફ્રૂટ જ્યુસ બનાવવાના છે, જે આપણા શરીરને ઠંડક તો આપે છે, સાથે સાથે અમુક વિટામિન્સો પૂરા પાડે છે. તો આજે આપણે ફ્રેશ ફ્રૂટ્સમાં લીલી દ્રાક્ષ લીધી છે, કાળી દ્રાક્ષ લીધી છે, કલિંગર લીધું છે, દાડમ લીધું છે. આ ચાર ફ્રૂટ સિવાય આપણે તકમરિયા લીધા છે, જે ઓરિજિનલી ઠંડક માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. પેટમાં જ્યારે એસિડિટી જેવું લાગે ત્યારે તકમરિયાનો ઉપયોગ બધા કરે છે. એના સિવાય થોડીક મરી લીધી છે. ફ્રૂટ્સ એકદમ મીઠા છે અત્યારે, તો એકદમ મીઠી વસ્તુ ઘણીવાર છોકરાઓને નથી ભાવતી, મોટાને નથી ભાવતી, તો થોડીક તીખાસ માટે આપણે આ કાળી મરી છે એનો ભૂક્કો લીધો છે, સાથે નોર્મલ જે આપણું મીઠું આવે છે એ લીધી લીધું છે. એના સિવાય તમારે જો સંચળ વાપરવું હોય તો સંચળ પણ તમે નાખી શકો છો. અને આ આપણે તાજા ફુદીનાના પાન લીધા છે. તો હવે આપણે આ બધા ફ્રૂટ્સ અલગ અલગ મિક્સરમાં પીસી લેવાના છે અને એનો એકદમ તાજો જ્યુસ બનાવવાનો છે. તો ફ્રેન્ડ્સ, સ્ટાર્ટિંગ આપણે આ ગ્રીન દ્રાક્ષથી કરશું. તો ફ્રેન્ડ્સ, બધાએ ફ્રૂટ્સ સાઈડમાં મૂકી દીધા છે ને આ એક બાઉલ ભરીને દ્રાક્ષ છે, જેને આપણે ધોઈને રેડી લીધી છે. હંમેશા ફ્રૂટ્સ જે લઈએ એ ધોવા પડે છે, તો આને આપણે ધોઈને લીધી છે. તો હવે આને મિક્સરમાં નાખી અને થોડુંક મીઠું આપણે એડ કરશું. આની અંદર આપણે કાળા મરી નાખવાની જરૂર નથી, કાળા મરી ફક્ત આપણે કલિંગરમાં યુઝ કરવાના છે. તો થોડુંક મીઠું આપણે દ્રાક્ષમાં ખાલી એક ચપટી જેટલું જ મીઠું નાખવાનું છે, વધારે નથી નાખવાનું. તો હવે મિક્સર બંધ કરી અને આપણે આનો જ્યુસ કરી લઈશું. તો દ્રાક્ષ આપણે મિક્સરમાં પીસી લીધી છે, આ તમે જોઈ શકો છો. હવે આપણે આને ગાળી લેશું વ્યવસ્થિત. ગાળતી વખતે થોડાક પાણીની જરૂર પડે તો આપણે એડ કરવાનું છે. તો પહેલાં આપણે એને ગાળી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે જે દ્રાક્ષ પીસી હતી એને ગાળી લીધી છે. તો એક ગ્લાસ લઈ લીધો છે, જેમાં આપણે તકમરિયા લીધા હતા એ અડધી ચમચી ફક્ત એડ કરશું. તકમરિયાને પલળતા વાર નથી લાગતી, તમારે પહેલાં પલાળીને રાખવા હોય તો પણ ચાલે છે અને પાછળથી પલાળવા હોય તો પણ ચાલે છે. ને જો આ જે જ્યુસ રેડી કર્યો છે એ આપણે એની અંદર એડ કરી દઈશું. અને થોડોક બરફ આપણે એડ કરશું.
અને જે આપણે ફુદીનો લીધો છે, સ્પેશિયલ ઠંડક માટે ફુદીનો હોય છે, તો ફુદીનો આપણે મૂકી દઈશું. તો આપણી ગ્રીન જસ્ટ દ્રાક્ષનો જ્યુસ રેડી થઈ ગયો છે. હવે આપણે દાડમનો જ્યુસ રેડી કરવાનો છે ફ્રેન્ડ્સ. તો મિક્સર જારમાં આપણે દાડમ એડ કરી દઈશું અને દાડમમાં થોડુંક આપણે પાણી એડ કરવું પડશે અને ચપટી જેટલું મીઠું એડ કરશું, વધારે નથી એડ કરવાનું. અને આને પણ આપણે પીસી લેશું. તો ફ્રેન્ડ્સ, દાડમને પણ આપણે પીસી લીધા છે, આ તમે જોઈ શકો છો. હવે આને આપણે એક બીજા વાસણમાં ગાળી લઈશું પહેલાં. તો આપણા દાડમનો જ્યુસ પણ આપણે ગાળીને રેડી રાખ્યો છે. તો એક બીજા ગ્લાસની અંદર થોડાક તકમરિયા એડ કરી દઈશું પાછા. અડધી ચમચી તકમરિયા લેવાના છે અને જે દાડમનો જ્યુસ કાઢ્યો છે એ આપણે એડ કરી દઈશું. અને ફુદીનાના પાનથી આપણે આને ગાર્નિશ કરશું અને આમાં પણ આપણે બરફ એડ કરવાનો છે. તો આપણું ફ્રેશ ફ્રૂટમાં બીજું જે ફ્રૂટ હતું દાડમ, એનો જ્યુસ પણ રેડી થઈ ગયો છે. હવે કલિંગરનો જ્યુસ કરવાનો છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મિક્સર બાઉલમાં આપણે કલિંગરના જે ટુકડા છે એ એડ કરી દઈશું અને એની અંદર આપણે મરીનો ભૂક્કો થોડો એડ કરવાનો છે, થોડુંક મીઠું એડ કરશું અને બે ત્રણ ફુદીનાના પાન આની અંદર એડ કરશું. આની અંદર ફુદીનાનો ફ્લેવર ખૂબ ટેસ્ટી લાગે છે, એટલે આપણે બે ત્રણ ફુદીનાના પાન એડ કરી અને એને વ્યવસ્થિત પીસી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે કલિંગરને પણ મિક્સરમાં વ્યવસ્થિત પીસી લીધું છે. હવે એને પણ આપણે ગાળી લગી લઈએ. તો આપણે કલિંગરનો જે જ્યુસ કર્યો તો એ પણ ગાળી લીધો છે. તો એક બીજો ગ્લાસ લઈ લીધો છે, એની અંદર આપણે પાછા અડધી ચમચી તકમરિયા એડ કરી દઈશું અને જે આપણે જ્યુસ ગાળ્યો છે એ એડ કરી દઈશું.
અને તો આપણે બરફના ટુકડા અંદર એડ કરી દઈશું. અને ઉપરથી ગાર્નિશિંગ માટે પુદીનાના પાન એડ કરી દઈશું. હવે ફક્ત આપણે કાળી દ્રાક્ષનો જ્યુસ બનાવવાનો છે. તો આ કાળી દ્રાક્ષ છે એને પણ આપણે ધોઈને લઈ લીધી છે, તો એને આપણે મિક્સર બાઉલમાં એડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ કાળી દ્રાક્ષ છે એ પણ આપણે એડ કરી દઈશું અને આમાં થોડુંક આપણે પાણી એડ કરવું પડશે, તરત પીસાશે નહીં. અને આની અંદર આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું. અને થોડોક મરીનો ભૂક્કો એડ કરશું. દ્રાક્ષ એકદમ જ મીઠી છે. અને હવે આને આપણે પીસી લઈશું વ્યવસ્થિત. તો ફ્રેન્ડ્સ, આપણી કાળી દ્રાક્ષનો જ્યુસ પણ રેડી થઈ ગયો છે અને હવે આપણે એને પહેલાં ગાળી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણી કાળી દ્રાક્ષનો જ્યુસ પણ રેડી થઈ ગયો છે. તો એક ગ્લાસ લઈ એની અંદર થોડાક તકમરિયા એડ કરી દઈશું. અડધી ચમચી બસ થઈ ગયા. અડધી ચમચી તકમરિયા એડ કરી અને જે જ્યુસ કાઢ્યો છે એ એડ કરી દઈએ. અને હવે ઉપરથી થોડોક બરફ એડ કરી દઈશું. એકદમ ચીલ્ડ આ જ્યુસ ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો થોડોક બરફ એડ કરી દઈએ આપણે. બે પીસ બરફના એડ કરી દઈશું. અને ફુદીનાના પાન છે, આપણે સ્પેશિયલ ઠંડક માટે જ હોય છે, તો ફુદીનાના પાન આપણે એડ કરી દઈશું ઉપરથી. તો ફ્રેન્ડ્સ, આપણા ફ્રેશ ફ્રૂટના ચારે ચાર જ્યુસ રેડી છે. તો ફ્રેન્ડ્સ, આપણા ચારે ચાર ફ્રેશ ફ્રૂટના જ્યુસ રેડી છે. ગ્રીન દ્રાક્ષ, દાડમ, કલિંગર અને બ્લેક દ્રાક્ષ. તમે જોઈ શકો છો, પેટમાં ઠંડક આપે એવા આ ફ્રેશ ફ્રૂટ જ્યુસ ઉનાળામાં એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે. જો વિડીયો પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળા મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.